નીટની પરીક્ષામાં માર્કસ વધારવાના દાવાવાળી ઓડિયો ક્લિપની તપાસની કોંગ્રેસે કરી માંગ. નીટની પરીક્ષાના આગલા દિવસે છસો પચાસ માર્ક્સના સેટિંગ માટેનો ઓડિયો વાયરલ. ઓડિયોમાં લાખો રૂપિયાના સેટિંગની વાત. ઓડિયો ક્લિપ સાથે સંકળાયેલ લોકોને જેલના હવાલે કરવામાં આવશે. નીટની પરીક્ષાર્થીઓને પારદર્શકતાનો વિશ્વાસ અપાવે. ગુનાહિત કૃત્ય કરનારને કેમ ભાજપ સરકાર બચાવે છે? વગદાર લોકોના બાળકોના પ્રવેશ માટે બારોબાર ગોઠવણ કેમ? કયા મંત્રી અને સંત્રીનું માટે આ ખેલ કરવામાં આવ્યા? ગત વર્ષે દેશને હચમચાવતું નીટનું કૌભાંડ ગુજરાતમાં થયું. નેશનલ ટેસ્ટિંગ એજન્સીના ચેરમેન સહિતના લોકો શંકાના દાયરામાં હતા. ગોધરાના સેન્ટરમાં દેશના વિદ્યાર્થીઓને વિશેષ સુવિધા સાથે પરીક્ષા અપાવાઈ. આ મુદ્દે રાજ્યસભામાં શક્તિસિંહ ગોહિલે ઉપાડ્યો. સરકારે તલસ્પર્શી તપાસને બદલે નેશનલ ટેસ્ટિંગ એજન્સીના લોકોને બચાવવા કર્યો ખેલ.
દેશની અંદર એમબીબીએસ, બીડીએસ સહિતના તબીબી અભ્યાસક્રમોમાં પ્રવેશ માટે પ્રવેશ પરીક્ષા નીટ યોજાય છે. આ નીટના આધારે જ પ્રવેશ આપવામાં આવે છે. ત્યારે ગુજરાતમાં નીટની પરીક્ષા યોજાવાના આગલા દિવસે માધ્યમોમાં એક ઓડિયો વાયરલ થઈ રહ્યો છે, સોશિયલ મીડિયામાં આવી રહ્યો છે કે જેમાં છસો પચાસ માર્કનું સેટિંગ કરીને લાખો રૂપિયાના વ્યવહારની વાત પણ થઈ રહી છે, જે માધ્યમોમાં અત્યારે સૌથી વધુ વાયરલ થઈ રહી છે. દુઃખ સાથે કહેવું પડે કે ગુજરાતમાં અગાઉ નીટ માટેનું સમગ્ર કૌભાંડ, જે દેશને હચમચાવી નાખે તેવું કૌભાંડ, મોદી સરકારનું આ કૌભાંડ એમના હાથ નીચે થયેલું, એ નેશનલ ટેસ્ટિંગ એજન્સી જેના ખુદના આ કાળા કારનામાં ક્યાંક ને ક્યાંક એના ચેરમેન, એના સેક્રેટરી બધાના હાથ હતા એવું આપણી સામે નજર સામે આવ્યું છે. જ્યારે આ કૌભાંડ આવ્યું ત્યારે ગોધરાની અંદરના સેન્ટરમાં હતું, કોચિંગ ક્લાસ સાથે આખી ગોઠવણ હતી અને દેશમાંથી વિદ્યાર્થીઓને લાવીને ગોધરા સેન્ટર ઉપર વિશેષ સુવિધા સાથે પરીક્ષા આપવાની ગોઠવણ હતી. આ કૌભાંડની તપાસ તલસ્પર્શી થવાને બદલે આ સમગ્ર મુદ્દો ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિના સન્માનીય અધ્યક્ષ શ્રી શક્તિસિંહજી ગોહિલે રાજ્યસભાની અંદર સમગ્ર નીટના કૌભાંડો કઈ રીતે થયા અને શું ખેલ હતો, તે છતાં સરકારે એનટીએના પદાધિકારીઓને બચાવવા માટે ખેલ કર્યો. વગ ધરાવતા લોકોને બચાવવા માટે કેન્દ્રની મોદી સરકારે મદદ કરી અને લાખો તેજસ્વી યુવાન યુવતીઓના ભવિષ્ય સાથે મોદી સરકાર અને ભાજપ સરકારે છેડા કર્યા. ત્યારે ફરી એક વખત નીટનું આ ગોટાળાની ગોલમાલની ઓડિયો ક્લિપ જે વાયરલ થઈ છે એ તપાસનો વિષય છે. હું આપના માધ્યમથી કોંગ્રેસ પક્ષ તરીકે અમે માંગ કરીએ છીએ કે ગુજરાતમાં અને સમગ્ર દેશમાં તબીબ બનવા માટે, એમબીબીએસમાં પ્રવેશ લેવા માટે બબ્બે વર્ષ સુધી રાત દિવસ મહેનત કરનાર તેજસ્વી વિદ્યાર્થીઓના ભવિષ્ય સાથે છેડા કરવાનું પાપ કરનારાઓને તાત્કાલિક જેલ હવાલે કરવામાં આવે. આ પ્રકારનું ગુનાહિત કૃત્ય કરનારાઓને કેમ ભાજપ સરકાર બચાવી રહી છે?